સાબર ડેરી ચેરમેનની ચૂંટણી મામલે હાઈકોર્ટનો ચુકાદો. આગામી ત્રણ સપ્તાહમાં સાબર ડેરીમાં ચૂંટણી કરવા કર્યો છે નિર્દેશ. ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ચાર મહિનાથી બાકી. બાયડના પૂર્વ ધારાસભ્ય અને ડિરેક્ટર જશુભાઈ પટેલ ગયા હતા હાઈકોર્ટ. સાબર ડેરીના નેતાઓએ હવનમાં હાડકા નાખવાનું કામ કર્યું, જશુભાઈ નિવેદન આપ્યું. નેતાઓએ અંગત સ્વાર્થમાં પશુપાલકોને ભાવફેર પણ મોડો આપ્યો. તો હાઈકોર્ટના આદેશને લઈ સાબરકાંઠાના સરકારી રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો. તો સાબર ડેરી ચેરમેનની ચૂંટણી મામલે હાઈકોર્ટનો ચુકાદો. આગામી ત્રણ સપ્તાહમાં સાબર ડેરીમાં ચૂંટણી કરવા નિર્દેશ કર્યો છે. ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ચાર મહિનાથી છે બાકી.
સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી છેલ્લા ચાર માસથી કાનૂની ફંદામાં ફસાયેલી હતી. કેટલાક લોકો ચૂંટણી થાય ન થાય એમાં જુદા જુદા પોતાના કંઈક સ્વાર્થ ખાતર, નિજી સ્વાર્થ ખાતર આ યજ્ઞની અંદર હાડકો નાખવાનું કામ કરી રહ્યા હતા હું જોઈ રહ્યો હતો. એક ડિરેક્ટર તરીકે અને કાનૂનમાં હું માનું છું, પારદર્શિતામાં જ્યારે માનું છું, ત્યારે સાબર ડેરીની ચૂંટણી જો ચેરમેન વાઇસ ચેરમેનની ન થાય તો આ બંને જિલ્લાના દૂધ ઉત્પાદકોને ભારે નુકસાન થઈ રહ્યું હતું. એમના ભાવફેરની રકમ સમયસર ન મળવાના કારણે ખેડૂતોએ બહુ મોટું નુકસાન કર્યું હતું. ત્યારે મને એમ લાગ્યું કે સાબર ડેરી અને તેના દૂધ ઉત્પાદકોના હિતમાં કોર્ટમાં જવું જોઈએ. હું ગુજરાત હાઈકોર્ટમાં દાદ માગી. નામદાર હાઈકોર્ટે હુકમ કરી જે લોકો હવનમાં હાડકો નાખવાવાળા હતા તે એમની મહેલી મુરાદ બંધ ન આવી અને વીસ દિવસ પચીસ દિવસ પહેલો ચૂંટણીની કાર્યવાહી પૂરી કરવાના હુકમો નામદાર કોર્ટે આપ્યા. લોકોમાં આનંદ છે આજે તો એમની જીવાદોરી છે એ ફરી જીવંત થઈ.